તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો હમણાં ખૂબ જ વાયરલ થયેલા છે ખુશીબેન ઠાકોરના વિડીયો સોશિયલ મીડિયામાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, જે થોડાક સમય પહેલાં બહુ જોરદાર વાયરલ થયા હતા. અમુક ભાગ તે શું હતું શું નહીં એને જવા દો. હવે મિત્રો, સોશિયલ મીડિયામાં ઓમ શાંતિ લખેલા ખુશીબેન ઠાકોરના રીલ્સ આવી રહ્યા છે, તો એમાં શું હકીકત છે, શું થયું છે, શું નથી થયું એ જાણવા માટે થઈને જ આ વિડીયો બનાવવામાં આવી રહ્યો છે મિત્રો. તો વિડીયો પહેલાં પૂરો જુઓ અને એની માહિતી પૂરી લો, પછી કમેન્ટ કરો, પછી બહુ હોશિયાર બનો. અમુક લોકો પછી થંબનેલ જોઈને કે તમે કેમ આવું કર્યું છે, તમે કેમ આવું લખ્યું. એટલે સાચું શું છે, હકીકત શું છે એ જાણવા માટે જ હું તમારા માટે વિડીયો બનાવું છું. પછી લેવા ખાવા વગરના કમેન્ટ આવો લખવા માંડશો કે આમ થયું નથી, આમ થયું નથી, વિડીયો ડિલીટ કરો. તો તમારી સમક્ષ હકીકત શું છે એ લઈને આવવા માટે થઈને આ વિડીયો બનાવવો પડે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, હકીકત જાણી લેજો પૂરી શું છે શું નથી. અમને વિડીયો વાયરલ કરવા યોગ્ય નથી. કોઈ બેન દીકરીની ઇજ્જત લેવી એ આપણા હિતમાં નથી. તો thank you મિત્રો. ચેનલ ગમે, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો. તો મિત્રો, હકીકતમાં એવું છે કે ભલે ગમે એટલા ઓમ શાંતિવાળા કે ઓમ આમ થયું તેમ થયું આમ કર્યું, કશું થયું નથી. ખુશીબેન એ એમની લાઈફમાં મસ્ત જીવે છે, તેમને જીવવા દો શાંતિથી. તમે તમારું કરો, એ એમનું કરે. આગળ હવે કોઈ મેટર વધારવાની થતી નથી. તો મહેરબાની કે વિડીયો રીલ્સ શેર કરવાનું બંધ કરી દેજો. હું પણ આ લાસ્ટ વિડીયો મૂકું છું, આના પછી કોઈ વિડીયો મૂકીશ નહીં. મિત્રો, આ છે હકીકત. Thank you.